વિદેશ મંત્રી એસ.જયશંકરે બેઇજિંગમાં "એક પેડ મા કે નામ" અભિયાન હેઠળ વૃક્ષારોપણ કર્યું.
વિદેશ મંત્રી એસ.જયશંકરે બેઇજિંગમાં "એક પેડ મા કે નામ" અભિયાન હેઠળ વૃક્ષારોપણ કર્યું. ભારતના વિદેશ મંત્રી એસ.જયશંકરે ચીનના બેઇજિંગમાં આવેલ ભારતીય દૂતાવાસ ખાતે "એક પેડ મા કે નામ" અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું. આ અભિયાન હેઠળ માતા અને પર્યાવરણ માટે શ્રદ્ધાંજલિ રૂપે દેશ વિદેશમાં ભારતીયો દ્વારા વૃક્ષો વાવવામાં આવે છે. બેઇજિંગની ભારતીય દૂતાવાસ પરિસરમાં જયશંકરે જાતે છોડ વાવી અને પર્યાવરણ સંરક્ષણ અને માતૃભક્તિનો સંદેશ આપ્યો. વિદેશ મંત્રીએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણ માત્ર પર્યાવરણ જાળવવા માટે જ નહીં, પરંતુ ભવિષ્યની પેઢીઓને સ્વચ્છ અને હરિયાળું ભારત આપવા માટે પણ જરૂરી છે. "એક પેડ મા કે નામ" અભિયાનને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો પણ તેમણે સંકલ્પ વ્યક્ત કર્યો. દૂતાવાસના અધિકારીઓ અને સ્થાનિક ભારતીય સમુદાયના સભ્યો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. આ પ્રસંગે એસ.જયશંકરે માતા માટે વૃક્ષ વાવવાની ભાવનાત્મક પરંપરા વિશે વાત કરી અને કહ્યું કે દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં ઓછામાં ઓછું એક વૃક્ષ માતાના નામે વાવવું જોઈએ. તેમણે ઉમેર્યું કે આવા અભિયાનોથી માત્ર પર્યાવરણ જ નહીં, સમાજમાં પણ સકારાત્મકતા અને એકતા વધે છે. ભારતીય દૂતાવાસે પણ "એક પેડ મા કે નામ" અભિયાનને આગળ વધારવાનો સંકલ્પ લીધો છે અને વધુ ભારતીયોને વૃક્ષારોપણ માટે પ્રોત્સાહિત કરવાનો નિર્ધાર કર્યો છે. ચીનમાં વસતા ભારતીયો અને વિદ્યાર્થીઓએ પણ આ અભિયાનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો.